નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુની અંદર. તારીખ 20, 21 અને 22 તારીખે ફરી એક વખત ગુજરાતની અંદર વરસાદને લઈને મોટી આગાહી આવી ગઈ છે. મિત્રો, આપ શું જાણો છો, હમણાં વરસાદ પડ્યો જેની અંદર ખેડૂતોને ખેતીના ભાગની અંદર ભારે નુકસાન થયું. કચ્છ, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રની અંદર આ માવઠાને કારણે ગુજરાતની અંદર સારો એવો વરસાદ પડ્યો હતો, જેને લઈને મોટી નુકસાની પણ ખેડૂતોને ભોગવવી પડી હતી. અને વચ્ચે મિત્રો જોવા જઈએ તો હાલ મિત્રો અઠવાડિયા થયા વરસાદનો વિરામ જોવા મળ્યો છે, પરંતુ આ વિરામ છે લાંબો સમય સુધી નથી જોવા મળ્યોનો. તારીખ 20, 21 અને 22થી ફરી એક વખત વરસાદનો મોટો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે, જેની અંદર હાલ મિત્રો જોવા જઈએ તો 19 જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી છે. આ બાજુ છે કેરળની અંદર ચોમાસું ખાસ કરીને કેરળની નજીક પહોંચી ગયું છે, માત્ર 75 કિલોમીટર દૂર રહ્યું છે. આપ સૌ જાણો છો કેરળની અંદર 1 જૂનની આસપાસ ચોમાસું બેસતું હોય છે, પરંતુ હજુ મિત્રો ખાસ કરીને 13થી 14 દિવસની વાર છે ત્યાં જ મિત્રો કેરળની નજીક ચોમાસું પહોંચી ગયું છે, જેને લઈને ગુજરાતમાં પણ ચોમાસું વહેલું આવશે તેવી અટકળો શરૂ થઈ ગઈ છે. આ બાજુ જોવા જઈએ તો અરબી સમુદ્રની અંદર એક જોરદાર મિત્રો વાવાઝોડું બનવાને લઈને સંકેતો મળી રહ્યા છે. હાલ મિત્રો વાવાઝોડું હજી બન્યું નથી, પરંતુ વેધર એક્સપર્ટો કહી રહ્યા છે કારણ કે શક્તિ નામનું વાવાઝોડું બનશે અને આ વાવાઝોડું સીધું જ ગુજરાતની અંદર ત્રાટકી શકે છે. તો આજના વિડીયોની અંદર આપણે મેપ સાથે વાત કરશું, ચોમાસું ક્યાં પૂગ્યું, ભારતીય હવામાન વિભાગની આગાહી, ગુજરાત હવામાન વિભાગની આગાહી તેમજ વાવાઝોડા વિશે પરફેક્ટ માહિતીની વાત કરશું, કયા ટ્રેક ઉપર ચાલશે અને ગુજરાતમાં કઈ તારીખે ટકરાશે, આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઈક કરી દેજો. તો સૌપ્રથમ ચોમાસાની જ વાત કરીએ તો ખાસ કરીને મોન્સૂન 2025 તારીખ 19નો આ મેપ જોઈ શકો છો, જેની અંદર 19 તારીખે એટલે કે ગઈકાલે જોવા જઈએ તો આ 19 તારીખે જે ખરેખર 1 જૂને ચોમાસું આવવું જોઈએ તેના કરતાં 12 ને 13 દિવસ વહેલું મિત્રો ચોમાસું છે એ મિત્રો ખાસ કરીને કેરળની નજીક પહોંચી ગયું છે, માત્ર 75 કિલોમીટર દૂર રહ્યું છે. ત્યાર પછી મિત્રો એટલે કે લગભગ 23 કે 24 તારીખની અંદર વિધિવત રીતે ચોમાસું છે એ કેરળની અંદર બેસી શકે છે તેવા સંકેતો મળી રહ્યા છે. એટલે કે કેરળની અંદર ચોમાસાનું આગમન આ વર્ષે ખાસ કરીને 7થી 8 દિવસ વહેલું થઈ શકે છે. હવે વાત કરીએ ભારતીય હવામાન વિભાગની આગાહી, તો અહીંયા 20 તારીખનો મેપ અને 21 તારીખનો મેપ જોઈ શકો છો, જેની અંદર દક્ષિણ ભારતની અંદર તમે જોઈ શકો છો રેડ એલર્ટ આપેલું છે, એટલે કે વરસાદને લઈને રેડ એલર્ટ છે, જેને લઈને મિત્રો આ વિસ્તારમાં ચોમાસાને કારણે ભારેથી અતિ ભારે વરસાદ પડશે. સાથે સાથે આ તમામ ભેજ છે એ આગામી સમયની અંદર વાવાઝોડા બનવા માટે ખાસ કરીને પરિબળો પૂરા પાડશે, એટલે કે આ જ ભેજને કારણે દરિયાની અંદર વાવાઝોડું બનવાની શક્યતા હાલ મિત્રો બતાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર હાલ ગ્રીન એલર્ટ છે, પરંતુ ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર અહીંયા જોઈ શકો છો, મહારાષ્ટ્રની અંદર રેડ એલર્ટ છે કાંઠા વિસ્તારમાં. તો દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને તેની હિસાબે વરસાદ જોવા મળી શકે છે. તો 20 અને 21 તારીખનો મેપ છે. આ સિવાય 22 અને 23 તારીખનો મેપ જોઈ શકો, જેની અંદર પણ મહારાષ્ટ્રની અંદર ઓરેન્જ એલર્ટ છે, અતિ ભારે વરસાદનું છે. સાથે સાથે ગુજરાતની અંદર પણ દક્ષિણ ભારતની અંદર રેડ એલર્ટ હોવાને કારણે દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ તેની આસપાસના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે ગુજરાત હવામાન વિભાગની આગાહીની વાત કરીએ તો 20 તારીખના મેપની અંદર સૌરાષ્ટ્રની અંદર રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથની અંદર છૂટાછવાયા વિસ્તારમાં એકદમ હળવો વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય દક્ષિણ ભારતની અંદર આપણે વાત કરી કે ખાસ કરીને મહારાષ્ટ્રમાં અતિ ભારે વરસાદની ચેતવણીને કારણે જે બોર્ડર એરિયા છે, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના આ બોર્ડર એરિયાના ભાગોની અંદર જે જિલ્લા આવે છે, આ જિલ્લાની અંદર વરસાદ જોવા મળી શકે છે. તો 21 તારીખે તેના અંદર જોર વધતા મિત્રો દક્ષિણ ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર ખૂબ જ સારા વરસાદની આગાહી કરવામાં આવેલી છે. તો ખાસ કરીને રાજકોટ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથની અંદર પણ હળવો વરસાદ પડી શકે છે. તેમજ મિત્રો પૂર્વ ગુજરાતના જે રાજ્ય છે એ રાજ્યોની અંદર એટલે કે એ જિલ્લાની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય 22 તારીખનો મેપ છે, અહીંયા તમે જોઈ શકો છો. ધીમે ધીમે હવે મિત્રો વરસાદનું જોર વધી રહ્યું છે. તો ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર પણ અમુક સ્થળોએ ગાજવીજ સાથે ભારે વરસાદ 22 તારીખે જોવા મળી શકે છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે ઉત્તર ગુજરાતમાં પણ વરસાદને લઈને આગાહી છે. આ સિવાય 23 તારીખનો મેપ પણ તમે જોઈ શકો છો, જેની અંદર ગુજરાતની અંદર ધીમે ધીમે વરસાદનું પ્રમાણ વધી રહ્યું છે. તેનું સૌથી મોટું કારણ છે કે અરબી સમુદ્રમાં વિશાળ પ્રમાણની અંદર ભેજ આવ્યો છે અને આ ભેજને કારણે દક્ષિણ ભારતના રાજ્યોની અંદર તો રેડ એલર્ટ, અતિ ભારે વરસાદનું એલર્ટ છે. સાથે સાથે ગુજરાતની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય લો પ્રેશરની વાત કરીએ તો મિત્રો આ ECMWFનો મેપ 27 તારીખનો છે. તેના પ્રમાણે જોવા જઈએ તો ખાસ કરીને અરબી સમુદ્રની અંદર એક લો પ્રેશર એરિયા બનશે. સાથે સાથે બંગાળની ખાડીની અંદર પણ એક હળવું વાવાઝોડું બની શકે છે. આ વાવાઝોડું ક્યાં ટકરાશે તેને લઈને વાત કરીએ તો આ વાવાઝોડું સૌરાષ્ટ્રની અંદર વેરાવળ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર અથવા દ્વારકાની અંદર આ વાવાઝોડું ત્રાટકી. 100% ગણતરી એવી છે કે આ વાવાઝોડું ખાસ કરીને વેરાવળ, અમરેલી આ રીતના પટ્ટાની અંદર કોઈ પણ વિસ્તારમાં ત્રાટકી શકે છે. એટલે કે આ વાવાઝોડાને કારણે હાલ જોવા જઈએ તો કચ્છ, કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર ખૂબ જ ઓછી શક્યતા વાવાઝોડાને લઈને છે નુકસાન, પરંતુ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતની અંદર ભારે તારાજી જોવા મળી શકે છે. આ પહેલાં મિત્રો જે તોકતે નામનું કે જે વાવાઝોડા આવતા હોય છે તેનો ટ્રેક કંઈક આ રીતનો હોય છે, તમે જોઈ શકો છો. સૌ પ્રથમ આ મિત્રો અરબી સમુદ્રની અંદર વાવાઝોડું બનતું હોય છે, ત્યારબાદ આ વાવાઝોડું ધીમે ધીમે ઓમાન તરફ મિત્રો ફંટાવાનો પ્રયત્ન કરતું હોય છે, પરંતુ ઓમાન તરફ મિત્રો હાઈ પ્રેશર હવાને કારણે આ વિસ્તારમાં આગળ વધી શકતું નથી અને ત્યારબાદ સીધું તે ગુજરાત ઉપર એટેક કરે છે. તો આ વખતે કંઈક પણ આ રીતની પેટર્ન છે એ ખાસ કરીને ચોમાસાની શરૂઆતમાં જે વાવાઝોડા બનતા હોય છે તે આ પેટર્નથી મિત્રો આગળ વધતા હોય છે અને જેટલો ટાઈમ વાવાઝોડું દરિયાની અંદર રહેતું હોય છે એટલો ટાઈમ મિત્રો એ ડેન્જર બનતું હોય. અહીં તમે જોઈ શકો પહેલી કેટેગરી, બીજી, પહેલી, બીજી અને જેવું મિત્રો દરિયાની વચ્ચે જાય એટલે ચોથી કેટેગરીમાં જતી હોય છે, જેને લઈને ભારેથી અતિ ભારે પવન 200 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાતો હોય છે. હાલ મિત્રો જોવા જઈએ તો 18થી લઈને 29 મે સુધીની અંદર જે વાત છે કે વાવાઝોડું ક્યારે બનશે, તો અહીંયા તમે જોઈ શકો છો 23 તારીખની આસપાસ ગોવાની આસપાસ આ વાવાઝોડું બની શકે છે. 25 તારીખના તેનો ખાસ કરીને ટ્રેક જોવા જઈએ તો આ રીતે આગળ વધી શકે છે. 29 તારીખે આ વાવાઝોડું ખાસ કરીને ગુજરાતની અંદર કોઈ પણ જગ્યાએ ત્રાટકવાની લઈને શક્યતા છે. આપણે જે વાત કરી તે પ્રમાણે ખાસ કરીને જે કાંઠો છે એ વિસ્તારમાં ત્રાટકી શકે છે. અહીંયા તમે જોઈ શકો ઘણી બધી શક્યતાઓ છે, જ્યાં એરો દોરેલો છે તે મિત્રો ઘણી બધી શક્યતાઓ બતાવે છે, પરંતુ જ્યારે વાવાઝોડું નજીક આવશે, 2-3 દિવસની વાર છે, ત્યારે જ આપણે પરફેક્ટ એનો ટ્રેક જાણી શકશું કે આ ખરેખર વાવાઝોડું ક્યાં ટકરાશે. આ સિવાય 26 તારીખની આસપાસ પણ બંગાળની ખાડીની અંદર લો પ્રેશર બની શકે છે અને આ પણ વાવાઝોડું 29 તારીખે ટકરાઈ શકે છે. તો વાવાઝોડાની પડે પડની અપડેટ અમે આપતા રહીશું. હાલ મિત્રો હવે ધીમે ધીમે વરસાદની સિઝનની અંદર ફરી એક વખત વધારો થશે. આજે જેટલું હોય તેના કરતાં આવતીકાલે મિત્રો જોર વધવાનું છે. વાવણીને લઈને વાવણી કેવી થશે, આદ્રા નક્ષત્ર, રોણ નક્ષત્ર, આને લઈને મિત્રો આપણા નેક્સ્ટ વિડીયોની અંદર માહિતી આવી જશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.